લોકસભા ચૂંટણી વચ્ચે સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને જામીન આપી દીધા છે. કેજરીવાલે જેલમાંથી બહાર આવતા જ કહ્યું હતું કે દેશની તાનાશાહીથી બચાવવું પડશે. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ 50 દિવસ બાદ જેલમાંથી બહાર આવ્યા છે. જેલમાંથી છૂટવાની સાથે જ તેમણે કહ્યું કે દેશને તાનાશાહીથી બચાવવો પડશે. સુપ્રીમ કોર્ટમાંથી 1 જૂન સુધી વચગાળાના જામીન મળ્યા બાદ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ શુક્રવાર સાંજે તિહાર જેલમાંથી બહાર આવ્યા ત્યારે વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા પાર્ટી કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં, પદાધિકારીઓ એકબીજાને મોં મીઠું કરાવી, ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી.
દિલ્હીના યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી કેજરીવાલજીને ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકાર દ્વારા જે રીતે જેલમાં ખોટી રીતે ધકેલવાનું એક ષડયંત્ર રચ્યું હતું, ત્યારે એના સંદર્ભની અંદર આજે નામદાર સુપ્રીમ કોર્ટે જ્યારે જામીન આપ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના તમામ લાખો હજારો કાર્યકર્તાઓ ખૂબ ખુશીનો લાગણી વ્યક્ત કરી છે. અને આજે તમે જોઈ શકો છો કે વડોદરાની અંદર ખૂબ એકબીજાને ગળ્યું મોઢું મીઠું મોઢું કરાવી અને આજે અમે ખૂબ ઉત્સવની લાગણી અનુભવી છે. અને આ જે તાનાશાહી સરકાર છે એને અમે કહેવા માંગીએ છીએ કે આ વખતે આગામી દિવસોની અંદર હજુ ઘણા ચુનાવો બાકી રહ્યા છે, ત્યારે દિલ્હી અને પંજાબના જે ચુનાવો છે એની અંદર પણ આમ આદમી પાર્ટી જ્વલંત સફળતા પ્રાપ્ત થશે.